અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દારૂની હેરાફેરીનો બુટલેગરનો નવો કિમિયો ભાવનગરમાં નિષ્ફળ થયો છે. ઉના સુરત ચાલતી ટ્રાવેલ્સ બસમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી છે. ભાવનગરની મહુવા ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીના આધારે નેસવડ ચોકડી પાસે હાઈવે રોડ ઉપર બસને રોકવામાં આવી હતી. બસની તલાશી લેતા બસમાં ગેરબોક્સ તેમજ સાઈડની ડીકીમાં આવેલ બોક્સમાં દારૂ સંતાડ્યો હતો. રેડ દરમિયાનનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાંથી દારૂની બોટલ પોલીસ દ્વારા બહાર કાઢવામાં આવી રહી છે. જો કે પોલીસે સડસઠ હજાર ત્રણસો વીસનો દારૂ પકડ્યો છે અને બસ પણ ડિટેઇન કરી છે. કુલ પચીસ લાખ તોતેર હજાર ત્રણસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. મહુવા પોલીસે પરેશભાઈ મકવાણા, કિશનભાઈ ડોળાસિયાની ધરપકડ કરી છે, જ્યારે સંજય પરમાર અને રાહુલ ભીલ નામના વ્યક્તિ ફરાર થયા છે.